શ્રી સખી આનંદ ગરબા મંડળ આણંદ આયોજિત સર્વે પિતૃ મોક્ષાર્થે શ્રીમદ્ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞના દ્વિતીય જ્ઞાન સત્રે ભાગવત ભગવાન અને વક્તા પૂજનીય જિજ્ઞેશદાદા રાધે રાધેનું ભાવપૂજન સંપન્ન કરવા માટે પરમ ધર્માનુરાગી રાજેશભાઈ છોટાભાઈ પટેલ, એમના સહધર્મચારિણી કેતુબેન રાજેશભાઈ પટેલ, હિયા પટેલ અને ભાઈ વ્રજ પટેલને વિનંતી કરીશ કે દ્વિતીય દિવસના જ્ઞાન સત્રે ભાગવત ભગવાન અને વક્તા પૂજની જિજ્ઞેશ દાદાનું ભાવપૂજન સંપન્ન કરશો. શ્રી સખી આનંદ ગરબા મંડળ અને તેના તમામ સભ્યશ્રીઓ, મુખ્ય યજમાન પટેલ પરિવાર અને તેમના પરિવારજનો, સહયજમાન શ્રીઓ અને તેમના પરિવારજનો, પોથી યજમાન શ્રીઓ અને તેમના પરિવારજનો, આ નગરના અને આસપાસના નગરના નગરજનો, નિમંત્રિત મહાનુભાવો, શ્રોતા ભક્ત ભાઈ બહેનો, લક્ષ્ય ટીવી ચેનલ અને Radhe Radhe official YouTube channel like, subscribe અને શેર કરવાના અનુરોધ સાથે એ ચેનલોના માધ્યમથી આ રસ અમૃતનું પાન કરતા સૌનું શ્રી સખી આનંદ ગરબા મંડળ આણંદ તેમજ મુખ્ય યજમાન રાજેશભાઈ પટેલ, કેતુબેન પટેલ, હિયા પટેલ, વ્રજ પટેલ અને સમસ્ત પટેલ પરિવાર વતી હાર્દિક સ્વાગત કરીએ છીએ. આપણે સૌ જાણીએ છીએ કે ધર્મગ્રંથોના ગુણગાનની દેશ પરદેશની યાત્રાઓ અને કથાકવનની સાથે સેવા, શિક્ષણ અને સંસ્કારને જોડી 2018ના લાભ પાંચમના દિવસે પૂજ્ય જિજ્ઞેશ દાદા રાધે રાધે ઠાકોરજી સમક્ષ એક મનોરથ પ્રસ્તુત કર્યો અને એ મનોરથ હતો સર્વ સમાજના ધોરણ 11-12 વિજ્ઞાન પ્રવાહના તેજસ્વી ઓજસ્વી બાળકો પણ નાણાંના અભાવે એ અભ્યાસ અધૂરો છોડે કે અન્ય પ્રવાહ તરફ ડાયવર્ટ થાય આવા બાળકોને નિઃશુલ્કપણે શિક્ષણ અને એટલે કે શિક્ષા અને દીક્ષા આપવાનું કામ અમરેલી લાઠી હાઈવે પર અમરેલીથી 16 કિલોમીટર દૂર તથાસ્તુ વિદ્યાપીઠ નામે એ શૈક્ષણિક ભવનમાં પ્રારંભિત થવા જઈ રહ્યું છે. એ અંગેની વિશેષ વિગતો બાકીના દિવસોમાં હું તમને આપતો જ રહીશ, પણ આજે મારે આપ સૌને આમંત્રણ આપવું છે કે આજે તથાસ્તુ વિદ્યાપીઠના પવિત્ર પ્રાંગણમાં આગામી તારીખ 1/3/2025ના રોજ આ પાવન પરિસરમાં પ્રતિષ્ઠિત થયેલ પ્રેમ મંદિરના રાધાકૃષ્ણ દેવનો પ્રથમ પાટોત્સવ, રાજાજીરાજ દ્વારકાધીશની દ્વારકાની દેવભૂમિ દ્વારકાથી પ્રસ્થાન થયેલી અખંડ જ્યોત જે મંદિરમાં આજે પણ એ દિવ્ય દર્શનનો લાભ, સાથે સાથે ભગવાનની સવારના 8 કલાકથી રાજોપચાર પૂજા અને 11 કલાકે 1/3/2025ના 56 ભોગનો અન્નકૂટ, સાથે સાથે એ જ દિવસે સાંજે 6 કલાકે જે દીકરીઓને પિતા નથી એવી 21 જેટલી દીકરીઓનો દ્વિતીય સમૂહ લગ્નોત્સવમાં આપ સૌને પધારવા રાધે રાધે પરિવાર, તથાસ્તુ વિદ્યાપીઠ પરિવાર અને Radhe Radhe education and charitable trust વતી નિમંત્રણ પાઠવું છું. વર્ષમાં ફક્ત 2 જ વાર રાધાકૃષ્ણ દેવના પ્રેમ મંદિરને ઓરિજિનલ ફૂલ, રિયલ ફૂલથી શણગાર કરવામાં આવે છે. એક તો નૂતન વર્ષના દિવસે અને એક રાધાકૃષ્ણ દેવનો પાટોત્સવ હોય એ દિવસે. એટલે 1/3/2025ના 1/3/2025ના રાધાકૃષ્ણ દેવના એ ફૂલના શણગારના 5100 રૂપિયાના મનોરથથી આપણે એ ફૂલ સેવાના શણગારના સેવાર્થી બની શકીએ છીએ. એ ઉપરાંત 8/3થી 14/3/2025ના રંગોત્સવ એટલે કે હોળી ધૂળેટીના દિવસોમાં તથાસ્તુ વિદ્યાપીઠના પ્રાંગણમાં પૂજ્ય દાદાના વ્યાસાસને શ્રીમદ ભાગવત કથાનું આયોજન થવા જઈ રહ્યું છે. એ કથાના આયોજનમાં સહયજમાન તરીકે યા તો 7 દિવસીય એ જ્ઞાન યજ્ઞના 7 દિવસમાં પધારનારા તમામ વૈષ્ણવોના સમૂહ પ્રસાદની સેવા નિમિત્તે 2,51,000ના અનુદાનથી આપણે એ સેવા કાર્યમાં જોડાઈ શકીએ છીએ. આ અંગે વિશેષ વિગતો અને માહિતી માટે મુખ્ય પ્રવેશ દ્વાર પાસે ડાબા હાથે રાધે રાધે સાહિત્ય સ્ટોલની બાજુમાં તથાસ્તુ વિદ્યાપીઠ માટે દાન ભેટ અહીં સ્વીકારાય છે. અન્યથા મારા જમણા હાથે મુખ્ય પ્રવેશ દ્વારની બાજુમાં રાધે રાધે પરિવારના કાર્યકર્તા બિરાજમાન છે. ત્યાં વિશેષ વિગતો અને માહિતી માટે અને આ પ્રસંગમાં પધારવા માટે આપ સૌને નિમંત્રણ સાથે યાદી કરતા પ્રથમ દિવસના જ્ઞાન સત્રની કેટલીક યાદી વિડીયો ઝલક દ્વારા તાજી કરી લઈએ. જે શક્તિ ભગવાનમાં સમાયેલી છે તે જ દિવ્ય શક્તિ સમાવિષ્ટ ભગવાનની સાક્ષાત શબ્દમૂર્તિ સમગ્રંથ એટલે શ્રીમદ ભાગવત. આવા ભગવાનના સાક્ષાત શબ્દમૂર્તિ સમા ગ્રંથના ગુણગાનની ગાથાનું કથન કવન કરવા આપણા સૌ વતી પૂજ્ય જીજ્ઞેશ દાદા રાધે રાધેને વિનંતી કરતા સૌને મહાકાળી માત કી જય. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.